જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો રે આજે.
જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો.
ખાલી કબર સુના કફન મરિયમ વાળી જાય, દેહ ઈસુનો ક્યાંય નથી એ મનમાં હે મૂંઝાય.
ખાલી કબર સુના કફન મરિયમ ભાળી જાય, દેહ ઈસુનો ક્યાંય નથી એ મનમાં હે મૂંઝાય.
જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો રે આજે. જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો.
પ્રભુની શાંતિ. Christ ઈસુમાં વહાલા ભાઈ અને બહેનો, થોડા વર્ષો પહેલા ફાધર જીમી ડાભીએ દૂત મેગેઝિનમાં એક લેખ લખ્યો હતો અને એ લેખ શાના વિશે હતો? મૃત્યુ. એમણે એમાં લખ્યું હતું કે મૃત્યુ બધાનું નિશ્ચિત છે, પણ સ્થળ, કારણ અને સમય અનિશ્ચિત છે. મૃત્યુ વિશે આપણે ચર્ચા કરતા અટકાઈએ છે કાં તો ટાળીએ છે. કેમ? કોઈને મૃત્યુ વિશે વાત કરવાનું ન ગમે. અને ફાધર જીમીએ એ પણ લખ્યું છે કે મૃત્યુથી બધાને ડર લાગે છે. હવે શું તમને મૃત્યુથી ડર લાગે છે? બધાને મૃત્યુથી ડર લાગે. આપણને એ પણ ખબર છે કે મૃત્યુ તો બધાનું નિશ્ચિત છે, પણ સ્થળ, સમય અને કારણ એ અનિશ્ચિત છે. આજે આપણે સૌ પાસ્ખા પર્વની ઉજવણી કરી રહ્યા છે અને આપણા દેવળમાં આ ગીત પણ ગવાશે.
દેવા જીવન દાન, દેવા જીવન દાન, મૃત્યુ ઉપર વિજય મેળવી આવ્યા ઈસુ ભગવાન. ગાવો રે ગાવો વિજયના ગાન, દેવા જીવન દાન, દેવા જીવન દાન. યસ વાલા ભાઈ અને બહેનો, પ્રભુ ઈસુએ મૃત્યુ પર વિજય મેળવ્યો છે અને એની આપણે સૌ ઉજવણી કરી રહ્યા છે આજે સૌ. મૃત્યુથી પ્રભુ ઈસુના સમય દરમિયાન પણ ઘણા બધાને ડર લાગતો હતો, જે આપણને જોવા મળે છે. જ્યારે પ્રભુ ઈસુની ધરપકડ કરવામાં આવે છે ત્યારે બધા જ શિષ્યો વેરવિખેર થઈ જાય છે. કેમ? એમને પણ ડર હતો કે જો અમારી ધરપકડ કરશે તો અમને પણ મારી નાખવામાં આવશે. અને એટલા માટે જ્યારે પ્રભુ ઈસુને ક્રુસે ચડાવવામાં આવે છે ત્યારે ગણ્યા ગાંઠ્યા લોકો હોય છે એમની આગળ. કેમ? બધાને મૃત્યુનો ડર લાગતો હોય છે. અને આથી ડર એટલો બધો હોય છે કે જ્યારે એમને એવો પ્રશ્ન પૂછવામાં આવે છે કે તું પણ એમની સાથે હતો ને, ત્યારે નકારે છે. વાલા ભાઈ અને બહેનો, પ્રભુ ઈસુના સમયમાં મૃત્યુનો ડર હતો અને આજની તારીખે પણ આપણામાંથી મોટા ભાગના લોકોને આ એક ડર છે મૃત્યુનો. જ્યારે લાઝરસ મૃત્યુ પામ્યો હોય છે, ચાર દિવસથી કબરમાં હોય છે, ત્યારે માર્થા ઈસુને મળવા જાય છે અને ત્યારે ઈસુ માર્થાને કહે છે કે તારો ભાઈ સજીવન થશે. ત્યારે માર્થા કહે છે કે હા પ્રભુ, મને ખબર છે મારો ભાઈ સજીવન થશે પુનરુત્થાનને વખતે. અને ઈસુ એને કહે છે કે જેને મારામાં શ્રદ્ધા હોય તેનું મૃત્યુ થાય તો પણ તે જીવતો થશે, બલકે મારામાં શ્રદ્ધા રાખનાર કોઈ પણ જીવતો માણસ કદી મૃત્યુ નહીં પામે. વાલા ભાઈ અને બહેનો, પ્રભુ ઈસુના સમય દરમિયાન પુનરુત્થાન વિશે ચર્ચા થતી હતી, પણ કોઈને જોયું નહોતું કે પુનરુત્થાન પામેલી કોઈ વ્યક્તિ છે, અને આથી કોઈ પુનરુત્થાન પામેલી વ્યક્તિ કોઈને જોઈ ન હતી. એટલે મૃત્યુનો બધાને ડર હતો, આ માન્યતા પણ હતી, પણ કોઈએ કોઈને સજીવન થયેલું નહોતું જોયું. અને આથી જ્યારે પ્રભુ ઈસુ મૃત્યુ પામે છે ત્યારે બધાને એવું લાગે છે કે બસ પતી ગયું, હવે આપણું પણ આવી બન્યું, અને એટલા માટે બધા વેર વિખેર થઈ જાય છે.
અને આપણે જોઈએ છે કે ત્રીજે દિવસે, આજના દિવસે, પાસ્ખા પર્વના દિવસે પ્રભુ ઈસુ પુનરુત્થાન પામે છે, સજીવન થાય છે. અને આજથી ચાળીસ દિવસ સુધી પ્રભુ ઈસુ પોતે સજીવન થયા છે એવા દર્શન પોતાના શિષ્યોને આપે છે. જે શિષ્યો મૃત્યુના ડરને લીધે વેર વિખેર થઈ જાય છે, એ શિષ્યોનો ભેટો જ્યારે સજીવન થયેલા પ્રભુ ઈસુની સાથે થાય છે, ત્યારે જે શિષ્યો મૃત્યુથી ડરતા હતા એ હવે નીડર થઈ જાય છે. અને આ શિષ્યો પ્રભુ ઈસુના શુભ સંદેશની ઘોષણા નીડરતાથી કરવા લાગે છે. વાલા ભાઈઓ બહેનો, એમને મૃત્યુનો ડર રહેતો નથી. કેમ? જે ઈસુની સાથે એ લોકો રહ્યા હતા ત્રણ વર્ષ સુધી, એ ઈસુને મૃત્યુ પામેલા જુએ છે અને એ જ ઈસુને સજીવન થયેલા જોઈને એમનો સ્પર્શ પણ કરે છે. આથી એમની શ્રદ્ધા, પ્રભુ ઈસુ જે કીધું હતું કે મારામાં શ્રદ્ધા રાખનાર કોઈ પણ જીવતો માણસ કદી મૃત્યુ નહીં પામે, એ શ્રદ્ધા એમની મક્કમ બને છે. અને આથી જે મૃત્યુથી ડરતા હતા એ આજે પ્રભુ ઈસુ માટે મરવા તૈયાર થઈ જાય છે. વાલા ભાઈ અને બહેનો, પ્રભુ ઈસુ આજે આપણી આ જ શ્રદ્ધા વધારી રહ્યા છે કે આપણે જો એનામાં શ્રદ્ધા રાખીએ છે તો આપણું મૃત્યુ છે જ નહીં, આપણે શાશ્વત જીવન પામી ચૂક્યા છે. અને આથી જ્યારે આપણે આપણા જીવનનો છેલ્લો શ્વાસ લઈએ છીએ ત્યારે આપણે શાશ્વત જીવન પામીએ છીએ. પ્રભુ આજે આ આપણને સર્વને કહી રહ્યા છે કે આપણી શ્રદ્ધા મરેલા ઈસુમાં નહીં, પણ સજીવન થઈને પુનરુત્થાન પામીને પરમેશ્વરને જમણે હાથે બિરાજમાન છે એવા પ્રભુ ઈસુ, જે હવે કોઈ દિવસ મૃત્યુ નહીં પામનાર એવા પ્રભુ ઈસુમાં આપણી શ્રદ્ધા મક્કમ કરવાની છે. અને જો આપણે સજીવન થયેલા શાશ્વત જીવન પામેલા પ્રભુ ઈસુમાં આપણી શ્રદ્ધા રાખીશું, ઈસુની સાથે જેવું થયું છે એવું શિષ્યો માનતા હતા એમની સાથે પણ થવાનું છે, તો આપણા જીવનમાં પણ ઈસુની સાથે જે થયું છે એ થવાનું જ છે. આપણે શાશ્વત જીવન પામી ચૂક્યા છે. બસ પ્રભુ આપણા જીવન દ્વારા એના શુભ સંદેશની ઘોષણા કરીએ એ જ ઈચ્છે છે. પ્રભુ પાસે ખાસ કૃપા માંગીએ કે આખા પાસ્ખા પર્વ દરમિયાન આપણે જ્યારે બીજાને મળીએ છીએ ત્યારે આ શ્રદ્ધાની ઘોષણા કરીએ આપણા શબ્દો દ્વારા, આપણા વર્તન દ્વારા કે હા, આ એક સાચો ખ્રિસ્તી છે. એ મરેલા ઈસુમાં નહીં પણ સજીવન થયેલા શાશ્વત જીવન પામેલા પ્રભુ ઈસુમાં શ્રદ્ધા રાખે છે. આજે આપણે સર્વ પાસ્ખા પર્વની ઉજવણી કરી રહ્યા છે. મારા તરફથી અને આખા Gurjarvaniના પરિવાર તરફથી આપ સર્વને હેપી ઈસ્ટર. પ્રભુની શાંતિ.
માટે શિષ્યો વિલાપ કરતા જાય, અજાણ્યાનો વેશ ધરીને સાંત્વન આપી જાય.
જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો રે આજે.
જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો.